અહીં દેખ, અહીં દેખ, અહીં દેખ. તાતા કર દે, તાતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણા DAHOD NO DESI VLOGGER છે. હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ફિલહાલ દોસ્તો, આજે આપણી ફેમિલી બ્લોગિંગ કરવાનું છે. આપણી શ્રેયા છે, આપણી શ્રેયાની મમ્મી છે, મારા મા બાપો છે, એ લોકો બહાર છે. એ તો ચૂપ થા, ચૂપ. ઓય ઓય ઓય, કઈ છે? અહીં દેખ, એ અહીં દેખ, અહીં દેખ. હા, ચાલ, લે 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 લે. વાહ, ચાલ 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 ચાલ, બસ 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 બસ. ઉધર તાતા, તાતા તાતા કર, તાતા તાતા. બોલ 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 બોલ. નો હો હો હો, ચાલ ચાલ, બસ બસ. હવે સર સર સર, બહાર જઈ સર. હો. હમ એ એ એ એ એ એ એ બા, બટુ બટુ સાલી ખર કીરું વાંદરા ચોક કડાવો કડાવો. આને ટાંકણી મારવા હે. ચાલ, ટાંકણી માર. ઊભી થા, જાને ગાંઠિયા લે, ગાંઠિયા ચાલે. એ સર, ઊભી થા. ઉઠ ઉઠ ઉઠ, ખડા હો. ચાલ લે, સમજી લઉં તારે, સમજી લઉં, એ સમજી લઉં. અહીં દેખ, અહીં દેખ, અહીં દેખ. તાતા કર દે, તાતા કર દે. ચાલ, સમજી લઉં તારે. ચાલ, ઊભી રે, સમજી લઉં, સમજી લઉં, સમજી લઉં. ટીંગી ટીંગી છે કે એ ઓહો, દેખિયો દેખિયો પે મમ્મી. તાતા કર, તાતા કર.
તો ફ્રેન્ડ.
હમ હમ હોય હોય. ચાલ, માં ગમ જાય. ચાલ. હોય.
થોડું શ્રેયાની મમ્મી રસોડું કામકાજ કરે છે. બાકી આ બાજુ આપણું ખેતર કળા. હા, ચલો જોઈ, હું જોઈ બોલ. એ હા રી તોડ, હા તોડ, હા તોડ, તોડ, હા તોડ, તોડ, હવે તોડ ને. આજે પેલું હો તોડ.
આનો બધો સીબડો તોડ લીધો.
હા.
સીબડો બધો તોડ લીધો.
સીબડા એક નહીં મળે. હમ નહીં મળે, મોટો પાર તોડ લીધા. હમ.
નાનું છે, તોડીને ખાઈ જાય બોય આપણને
હા, એક નાનો આરું છે ખાલી. આ રહ્યું યા, આ રહ્યું. દેખા પાડો ઉધર કર.
યો હું હેલું હું રહ્યું ખાય તો તોડી.
કેટલું મોટું છે, તોડ.
ચાલે ને.
બસ.
ફેરવાઈ ગયું છે. હા.
હમ.
હા, નીંબે કુક્કા.
હવે કશું નહીં.
મળે કાકડો તોડીને ખાવા માંડે.
હમ.
કાલ તો કાકડો તોડે ને આમ.
એ હમ મમ હવે કશું નહીં હે, કશું નહીં હે, કશું નહીં હે.
મમ હવે નહીં મળે.
હા, અને આપણી મરસી છે દોસ્તો. હા, નાખ દીધું ફોન.
બના દાદા ફેરવાઈ ગયું બીરે કાપી.
હમ જા જા જા, કાપી લે, જા કાપી લે, જા કાપી લે, જા કાપી લે. એ હા, જા જા, હવે જા, મઈ જા, મઈ જા.
ચાલ ચાલ કર્યું હે ને.
હમ.
बाकी फिलहाल दोस्तों जैसे।
ચાલે, તારે ઝોલીમાં મહી હું બહી રહ્યો. ચાલ નાની, એ એ નાની, ચાલ બહી. તાતા તાતા હે, ચાલ હિંસા હિંસા હિંસા, ચાલ ચાલ, હિંસા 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 હિંસા. હે, હોય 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 હોય. હમ ઓ ઓ, ચાલ હિંસા હિંસા હિંસા.
બસ દેખો ચાલ દેખ, કઈ દેખ ચાલ. ઓ ઓ પૂરી જા ખાઈ લીધું.
આ હું રહ્યું લે.
તો દોસ્તો આ છે આપણી ફેમિલી, આપણી શ્રેયા સોટલી. અને આજે કંઈ કામ નથી કરતા, ખાલી એમ જ આરામ છે, આજે રજા છે. અને આમાં મરચાં તોડવાના હતા, એ 2 દિવસથી કાલે તોડ્યા, કાલ ને પરમ દિવસ. અને આજે નથી તોડ્યા, આજે મરચાંની યાર્ડ બંધ છે એટલા માટે આજે બંધ છે. અને આપણો ઘડિયા કામ બી આજે બંધ છે. અને હા હા હિસાબ સર ચાલ હિસાબ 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 મને શક્કર ચડવા કર્યું. અને બાકી આ બાજુ આપણા પપૈયા, હા. અને આ બાજુ કાલે એક મતલબ આજે માંડવી પાળી ભેગી કરી લીધી. અમારે જો આમ લીલી છે એટલે હજુ પાડી નથી, હજુ વાર છે, થોડાક દિવસ પછી પાડવાની છે. બાકી અહીંયા આપણે પાણી બાણી બધું મતલબ પાણી ચાલુ છે હજી તો, હજી વાર છે આમાં. બાકી ઓલા આ જે સામેવાળા આના ખેતરમાં જે છે, આ જે સામે, હા, એમાં મતલબ પાણી ભેગી થઈ પણ થઈ ગઈ છે. બાકી અહીંયા નજારો જોઈ શકો છો પાણીનો, બહુ મસ્ત છે. આજે કદી પાણી જાય છે કાં સુધી. બાકી તો યાર આપણી વાડી કેવી લાગે કમેન્ટ કરજો, કારણ કે યાર કંઈ પહેલાં જેવી કોઈ કમેન્ટ હવે આવતી નથી યાર, એના કારણથી યાર મજા નથી આવતી. તો થોડો યાર સપોર્ટ કરજો, કમેન્ટ કરજો યાર, થોડી બી જે બી તમારી ઈચ્છા થાય કમેન્ટ કરજો, તો મજા આવે યાર બ્લોગ બનાવવાની. અને થોડો સપોર્ટ કરજો તમારા ભાઈને પણ. બાકી હવે આપણે શ્રેય પાસે જવાનું. જોઈ એ નાની એ બોડી બટાકી બોડી નથી વાળ છે,
મત સાફ કરાય. એ ઓ ગુસ્સા જાય મા.
મોજ મસ્તી.
આ ઘરે વાળા ભરાઈ ગયું.
એ જાણે જાય પિલળ વાળું.
ના હું છે ચાલ ચાલ.
ચાલ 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 ચાલ.
ચાલ આપણે ખવાઈ લે. ના દાંતેડું છે. ચાલ હા.
ચાલ ભરાઈ જાય રોહડી જેમ માઈ.
જા, જવા દે, જવા દે, જવા દે, જવા દે, ચાલ જવા દે, જવા દે, જવા દે.
જો કામ હતા.
જે પેલી ખરો.
તમે જોયું ધક્કા કે તે બાપા?
ખબર નહીં.
અહીં જાવ પાઇપો ઓલી કુવો બંધ કરવા. કુવે નથી બેટા.
તે કુએ કઈ સામાન તા નહીં જો લાગે.
એમ હોવું જોઈએ. લા ટાંગી લા.
કે નાટી. તો ફિલહાલ દોસ્તો, હવે 5:30 6 વાગવા આવ્યા છે અને આપણી શ્રેયાને સક્કરિયું શેકી આલ્યું છે. તો સક્કરિયું ખાવા હે લા સા ખાટલા બેસ, ચાલ પેલે ખાટલે, પેલે ખાટલે. Yes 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 yes, ચલો ચાલો, અહીંયા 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 અહીંયા. Yes yes yes. હવે આપણે આ સક્કરિયું મતલબ મસ્ત ફોલી આપણે શ્રેયાને આપવાનું છે. અભી અભી એક મિનિટ. હવે તો આપણે મતલબ હવે તો ફિલહાલ દોસ્તો, આપણે સક્કરિયું મસ્ત કાપીને ફ્રેશ એકદમ કરી આલ્યું છે આપણે શ્રેયાને. હવે મજાની ખાજે. આ હતા આપણા કાળા ડૂ થઈ ગયા, કરી આલ્યા. ચાલ ફટાફટ ખા, ये खा के खत्म करेगा तो तुरंत दूसरा मिलेगा. है। ए भैया भैया भैया, ऊपर जाती पड़ी कोई मम्मी कम जाते पहले नहीं जाते हैं? हाँ करे हूँ। બસ. ઓ અમારે હાથ ધોવા જવાનું. આ આવા કાળા કાળા થઈ ગયા છે. કાળા કાળા થઈ ગયા, દેખા કાળા કાળા થઈ ગયા. આમ તો કઈ ચકડી નહીં તેરી હરકમાં હાથ ધોવા જવા દે. તો ફિલહાલ દોસ્તો, આપણો ફેમિલી બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરજો. અને નવા યુટ્યુબ મતલબ નવા આપણી ચેનલ પર હોય તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીશું આપણે એક નવા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.